ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. કાલે હતા સાસણ ને આજે આવી ગયા જામનગર. મારું કાંઈ ઠેકાણું જ ના હોય. હાલો બનાવો પરોઠા.
કેટલા વાગે ગઈ જો?
વાયગા કાંઈ નથી, ખાલી વાયગા સાડા અગિયાર.
અટાણે પરોઠા જમવા ટાણે પરોઠા કાંઈક તો શરમ હોય ને.
હાડા હરમ બરમ હરમ હોય તો ભરત આહિર અહીંયા ના હોય.
તો ક્યાં હોય?
આમ ક્યાંક હોય. હાંડિયા પુલની આ સાઈડ ના હોય, હાંડિયા પુલની ઓલી સાઈડ હોય. સમજી તું?
સમજી ગઈ.
હાલો મસ્ત મજાના પરોઠા બનાવી નાખો. પછી મારે હજી બજારમાં જવાનું છે, પ્રોડક્ટ લેવા જવાની છે, પ્રોડક્ટનું પ્રમોશન કરવાનું છે. પ્રોડક્ટનું પ્રમોશન આજ બ્લોગની અંદર કરી જોજો તમે. એટલે પ્રોડક્ટ હું યુઝ કરી કરીને થાકી ગયો છું, મારા પાસે પડ્યા છે, પણ ટૂંકમાં એ અડધા અડધા છે ને એટલે તમને બતાવવાની મજા ના આવે, એટલે આખું પ્રોડક્ટ આપણે લેવા જવું જોઈએ. અમારી તમને સ્કિન આ ગ્લો કરે ગ્લો કરે ને દેખાય છે કે નથી દેખાતી, આગળ હું તમને કહું બધું. પાછું એ પ્રોડક્ટ એવું છે ને કે હું યુઝ કરતો હતો ને મનુ કે મારે યુઝ કરવું છે, એને બે ડબલા ખાલી કરી નાખ્યા છે. લઈ આવ દઉં હો આગળ.
લઈ આવો લઈ આવો, નાસ્તો કરી.
મારા પાસે વારે ખરે અડધું અડધું હોય ને ફેસ વોશ, યા વારે ખરે ઉપાડી જાય, ખબર નહીં. મારું ફેસ વોશ આજ લઈ જાય અને હું આનું બોડી લોશન લઈ આવું. અમારા અંકિતભાઈ આવી ગયા છે દૂધની ઠેલી લઈને, સોરી છાશ છે કા, છાશ છે છાશ. મારે કો લગા દૂધ હે. આંદો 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 આઠ. વાહ ભાઈ વાહ. હાલે જો છાશ લઈ આવી દીધી ગાઈસ.
હા,
જઈ લે ચા કેમ દે? આમ કપ પકડીને આમ માણસ કપ આમ પકડે અને આમ પકડો
પણ ગરમ લાગતું હતું ને એટલે.
તો ગરમ લાગે. આમ થોડું ગરમ લાગે કે આમ આમ ગરમ ના લાગે એવું હોય. મારો ભાઈ ચા પીતો નથી પણ પરોઠા ભેરો ચા જોઈ. ये किसका अचार है? केरी का, ગોળ કેરી.
ગોળ કેરી.
और ये આ ગોળ કેરી છે,
એટલે બે છે મિક્સમાં મારે, એક ખાટું છે.
ગોળ કેરી આ છે અને એક ખટ્ટા વાળા હે. ભાઈ મનુ બનાવે પરોઠા જોરદાર, આગળ ખાઈ જવાનો હું. કેટલાક બનાવી?
કેટલા ખાવો?
બે.
કેટલા ખાવો? બે નહીં, હું આપું એટલે ખાવા પડશે.
કાં તું કેટલા આપે બધી બધી? કેટલો કેટલો લોટ બાંધ્યો?
લોટ તો હે, તમારે ક્યાં જવું? તમારે ખાવાથી મતલબ ને.
પરોઠા હું હાલતો જાઉં ખાતો જાઉં, ખબર? પપ્પુજી નો ખાતો જાઉં. બહુ સારા બન્યો છે પપ્પુજી પરોઠા. તો તમારો ભાઈ નીકળી ગયો છે જામનગરની અંદર ફરવા માટે. અને જો આ ફાટક છે ને આજે ખુલ્લું છે, ખબર નહીં, બાકી આ ફાટક હંમેશાના માટે બંધ જ હોય, બહુ બંધ રહી હશે આ ફાટક. હાલે મનુ તારું ફેસ વોશ આખા જામનગરમાં રેખડો, ખબર તડકો કેવડો પડે છે, એવડી ગરમીનું માન માન ફેસ વોશ ગોઈતું તારું. આના ફાયદા શું છે એ તો કહી દે પબ્લિકને, એટલે ખબર પડે ને અમને.
તમને બધાને ખબર જ છે કે ઉનાળો છે એટલે ગરમી બહુ પડે છે અને મારું આ ફેસ છે ને એ આ ગરમી જરાય સહન કરી શકતું નથી. વધારે તો હું સ્કિન પ્રોડક્ટ યુઝ કરું છું, પણ અત્યારે હું જામનગરમાં રહું છું એટલે અહીંયા તો નેક્સ્ટ લેવલ ગરમી પડે છે.
એટલે હું યુઝ કરું છું Himalaya purify neem face wash. આ મારી પ્રોબ્લેમનું બેસ્ટ સોલ્યુશન છે એવું મને લાગે છે, Himalaya purifying neem face wash. અને આનો મોટામાં મોટો ફાયદો એ છે કે તમારા ખીલ મટાડવામાં બહુ ઉપયોગી છે અને આ સો ટકા નેચરલ છે અને લીમડામાંથી બનાવેલું છે અને આ એન્ટીબેક્ટેરિયલ એક્શન માટે પણ જાણીતું છે. પહેલી વાર તમારું ફેસ ધોશો ને ત્યારે જ તમને ફરક ખબર પડવા માંડશે. ખીલ ઉત્પન્ન થતા તમામ નવ્વાણું પોઈન્ટ નવ ટકા બેક્ટેરિયાને મારી નાખે છે. તમારું ક્લિન્ઝર એવી રીતે બનાવવામાં આવ્યું છે કે તમારી અશુદ્ધિઓ અને તમને ખીલ સાફ કરવામાં બહુ મદદરૂપ થાય છે. આ સાબુ મુક્ત છે અને પેરાબેન મુક્ત છે અને ત્વચાને અનુકૂળ પીએચ ધરાવે છે. અને આ અવેલેબલ છે એમેઝોન, નાયકા, ફ્લિપકાર્ટ અને હિમાલયાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર. મોટું ડિસ્કાઉન્ટ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈને ટેપ કરો અને તમારો ઓર્ડર પ્લેસ કરો. જલ્દી જલ્દી જાઓ.
છે ને તમારા ભાઈને ચશ્મા વિના મજા નથી આવતી, એટલે ચશ્મા પહેરવા તો ફરજિયાત છે. થોડાક લુક વાઇઝ સારા દેખાય એમ. ભલે તમને કેમેરામાં હું ખરાબ દેખાતો હોય, પણ હું રિયાલિટીમાં બહુ સારો માણસ છું, સંસ્કારી છું, લુક વાઇઝ સારો છું. હાલો હવે વધી જાય થોડું જાજુ, મને એવું લાગે છે. ફટાફટ નીકળી આપણે જામનગર. જામનગર તો છું સમર્પણે જાય ને આપણો મિત્ર આવવાનો છે જગદીશ ડેર. એને મેં કીધું છે કે ક્યાં છો, કે દહીણું ધરાવવા જાઉં. બાયુના થઈ ગયા આજથી ભાઈ, બાયુના. હું કેમ બાયુનો થયો? હું તો હજી એમને જ રખડું હું, તમને ખબર નથી? કમેન્ટ કરી નાખજો. જગદીશ ડેર આપણા માટે મસ્ત મજાનું પાન લેવા છે. પાન એ પાનની અંદર વીટેલું છે. આ હા હા હા. અને આ પાન ખાધા પછી ભાઈ તમારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. મને ખબર નહીં પાન ભાવતા નહીં, પણ જગદીશ ડેરે છે ને મને શીખાડી દીધું પાન ખાતા રવાડે સડાવ્યો. આ પાન ભાઈ ગાંઠનું આ ફાકી કરતા પાન સેહત વાળું, સેહતમાં ઓછું નુકસાન કરે, બહુ મસ્ત આવે ભાઈ.
દિલ ગાર્ડન ગાર્ડન કરવું હોય ને તો જગદીશ ડેર. હમ
કારણ કે આની અંદર કાથો ને એવું બધું નાખેલું હોય ને, તમારું ગળું ફ્રેશ રહે, તમારું બ્લોગિંગ પરફેક્ટ શૂટ થાય. ફાકીમાં તો તો અમારા જગદીશભાઈ અમને ભાઈ જામનગરમાં આવી અને સોડા વિના જવા દઈએ તો તો એ જગદીશ ડેર ના કહેવાય.
ના કહેવાય.
હા, સોડા ભાઈ જો અમને યાર લીંબુ વાળી
પરોઠા જેવી તો નહીં હોય પણ આ સોડા મિત્રો મેં કીધું પીવરાવી દઉં, પણ એની સવારમાં એનર્જી લઈ લીધી પરોઠા ભાઈ ખાઈને.
પરોઠા, મનુ પરોઠા બનાવે એટલે ભૂકા કાઢી નાખે. પછી ટેસ્ટ કરવા આવજે મારા હરાન ઘેર હું હોઉં ને તે આવજે, તું ખાજે રોગો, પછી મને કહેજે.
સવારામ છે તાર લગન નથી થવાના હમણાં?
હર થા પરવા થાય ને હવાર હવાર ભાઈ મારે નથી અટાણ થયું, ઉપાધિ બહુ.
પરવા ઉપાધિ બહુ.
એ જો જસ્ટ ઘરે પહોંચ્યો હું અને પાછું મારે જવાનું થયું જામનગર અંદર, કારણ કે કેશુર કિંગ આવી ગયા છે જામનગર. તો એ કે જગદીશ ડેરના ઘરે આવો, આપણે મળીએ અને બે ચાર રેલું શૂટ કરીએ. મેં કીધું કઈ વાંધો નહીં, હાલો આવી ગયો. રાણો રાણા રીતે ગયો, આ આવ્યો તો નીકળી ગયો છું અત્યારે કેશુર કિંગ પાસે અને જગદીશ ડેર પાસે. ચાલો જઈ. તો અમારા કેશુર ભાઈ આવી ગયા છે, કેશુર કાકા અને જગદીશ દાદા.
હમ તમારે
આ મને એમ કહે છે કેશુર કિંગ કે હું તારી પંજરી કાઢી નાખી કે પંજરી તોડી લે, પંજરી ખેરી લે.
ખેરી લઈ.
તો ભાઈ કહેવાનું ના હોય, પંજરી ખેરી લેવાની હોય.
કઈ રીતે ખરે?
હા, પણ હું તને એ જ પૂછું, ખેરતા આવડતી નથી ને ખેરવી પંજરી.
આમરે આમરે
હાલે હાલે.
બાર આવ.
પંજરી ત્યારે અહીંયા હાથ આવી ગયો.
અરે એ ભલે આવી ગયો.
અરે પણ સીલ બેલ તૂટી જાય, હાથ નહીં તૂટે મારો, હાથ ના તૂટે.
તો આ કઈ ગાડી નબળી?
થાર ગાડી ચાર્જિંગ કર બધા, ચાર્જિંગમાં ફોન છે.
નબળી ગાડી લાગે. આ થાર થાર જો તો.
ચાલો ચાલો મને બહાર નીકળવા દો. શું છે હવે બોલા? હે આવા હે ને ભાઈ, આવા દેશ પાછળ રહી ગયા આના લીધે. આ પંજરી ખેરવામાંથી કોઈ દી ઉષા ના આવે.
હા દેખાતા આના લીધે આ આ જોતા આના લીધે દેશ પાછળ રહી
દેખાતા
આ અમીરી છે મારી, અમીરી અમીરી છે, અમીરી કહેવાય.
ગઈ ગઈ. એમાં શું અમેરિકા? આ તમે થોડી કોઈ અમેરિકા સિવિક સેન્સ તમારામાં છે.
આ આ કચરો છે, આને અમીરી કહેવાય. અમને થાર ગાડીની કદર નથી.
આ હું અમીર
આવી રીતે હાલતા ચાલતા લઈને અમે ઉકેડામાં નાખ દઈ.
આ સિવિક સેન્સ દુબઈ Dubai Dubai
બોલો ને, ટાઈમ નથી ભાઈ મારા પાસે, એક મિનિટના હજાર રૂપિયા ચાર્જ છે, ખબર હે ને ભાઈ જગદીશભાઈ? શું કહેવાનો ટાઈમ સ્પેન્ડ કરવાનો ફેરો.
કેવા લે એ કઈ કે
હાલી હું નીકળ્યા મને બેર કોઈ કે તું આવ ને ભાઈ અમારે રીલુમાં થોડો જાજો તો અમારે કઈ કામ તેમ.
હાલી જાય.
હા,
હાલી હું નીકળ્યા ખપ ખપ કરતા. આમ જો, આમ આમ બહુ નહીં, આમ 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 તો દેખાય નહીં.
શું જોઈ કેમ હોવું જોઈએ કેમ પણ
ઓફલાઈન બદમાશ છું, ઓફલાઈન.
બદમોસ.
કોક દી ભૂટકો મોરે મોરો તો ખબર પડે.
તો ઓનલાઈન શું કેહો?
કોક દી મોરે મોરો, કોક દી કોક દી મોરે મોરો ભૂટકો.
તો પણ ઓનલાઈન શું કેહો? કેમેરો બંધ કરીને કે તો ઓનલાઈન બદમાશ નથી તો કેમેરો બંધ કરીને કે.
ઈ તો ભાઈ ઈ તો લાવે જ રહીએ.
હા એ લાઈવ જ રહી. હા હા
હાલી નીકળ્યા ખપ ખપ. આ માણસ છે ને કદર
હાલ હાલ હાલ
હાલ હાલ ભાઈ
ના કરી શકે, માણસની કદર ના કરી શકે.
હવે બસ દસ મિનિટ ઉપર વયો ગયો,
રાખો હાલો.
બ્લોગ પૂરો થઈ ગયો. હાલો હવે
હા, આ બધાને બ્લોગ ના જોજો, મારા
દસ મિનિટ ઉપર વયો ગયો, દસ મિનિટ.
આઠ મિનિટ થઈ ગયા. હાલો
બ્લોગ જોજો.
આજનો વિડીયો પૂરો થાય.
હાલ હાલ
ભાઈ જામનગરની અંદર આવ્યો હોય અને આપણા મિત્રોને પાણીપુરી ખાવી પડે કા? તારે ખવડાવવાની છે ને?
હાલ હું ખવડાવતો.
આજના સ્પોન્સર આપણા જગદીશ ડેર.
ઈ પાકી લે. હાલો પાકી.
હા
અમારે છે ને ભાઈ એક રિક્ષાવાળી રીલ બનાવવાની છે. અને તમે જો અહીંયા આમ થાર ક્યાં રાખી છે તમે જો, કુતરા હું જ ને ભાઈ, થાર છે એને ખબર છે.
કૂતરા હું કે હે ઉતરી જાય કેતા.
હું ઉતરી જાય.
એ સબસ્ક્રાઇબર આવ્યો ભાઈ.
મજામાં? ઓકે ગાઈસ, તો વાગી ગયા છે સાડા આઠ, સોરી
કોણ
સાત ને તેતાલીસ થઈ.
સાડા સાત. હા બાપા, હા બાપા, હાલો.
આ જો ફાકા જ મારતો હે બ્લોગ.
ફાંકા નથી મારતો ભાઈ, મારું ધ્યાન મોડું પડ્યું અહીંયા.
તો પેલા એ જોઈને પછી બ્લોગ ચાલુ કરાય.
ઓકે, આઠ વાગવા આઠ વાગવા આવી ગયા છે. હવે અત્યારે મારા લોકોને બધાને કેફેની અંદર જમવા જવું છે.
ક્યાં કે
અહીં સાઈઝ ઝીરો જતા મજા આવશે.
ક્યાં?
સાઈઝ ઝીરો ઉપર અહીંયા તમે કોઈ જોયું નહીં હોય તો હું છે ને મનુને લેતો આવું.
હાલો કેટલામ ફ્લોર ઉપર?
અને અમારા ભાભી પણ આજે આવવાના છે જગદીશભાઈના ઘરેથી. અને અમારા કેશુરભાઈને મેલો હાલો, એનું તો હવે બેઠો રહે વાહ, માતાજી સુખી રાખે એને.
માતાજી શું કે
તો લેતો આવું ફટાફટ મનુને, અને તમે ભાભીને તૈયાર થઈને રહ્યો. હાલો આવ્યો, તૈયાર જ છો ને?
અમે તૈયાર જ છે. હાલો ઉપર સાઈઝ ઝીરોમાં આવી જાવ. રેડી? આપણું હાલે હે અહીંયા ફૂલ.
ઓકે ડન, હાલે હાલો આવ્યો હાલો.
તમે આવી જાવ.
ગાઈસ, અમારી મનુ બૂટ પહેરે છે. ઓલું બોલ દીધું એક ફેર
મમ્મી
ચાકુ.
ચાકુ.
ભાઈ ખરેખર ભાઈ એના વિડીયો જે વાયરલ થાય છે ને જોવાની મજા આવે ને ભાઈ, દિલથી મજા જ આવી જાય. આખું ફેમિલી બેસીને જોતા હોય ને તો ફેમિલીમાંથી એક એવું મેમ્બર ના આવે કે એને દાંત ના આવે. બહુ મજા, ફની વિડીયો બનાવે છે.
બહુ મજા આવે.
મામી
મમ્મી
ચાકુ એક લાઈનમાં બોલતો, એક લાઈનમાં.
મમ્મી ચાકુ.
ભાઈ સાઈઝ ઝીરો એ તો પહોંચી ગયા છે. મેનુની અંદર અમે ગોટે ચડ્યા છીએ. મેનુ ખોલીને બેઠે છે અને કઈ પીઝા તો ભાવે નહીં, સેન્ડવિચ ભાવે, બાકી કઈ એમાંથી કઈ વસ્તુ ના ભાવે. કેવડું બધું મેનુ છે, આમાંથી કઈ ના ભાવે તો શું કરવાનું થાય હવે? હે?
ये देखो गाइस, हमारा कड़कड़ता सिजलर आ गया है भाई।
હું મોબાઈલ ખોલું એટલે મોબાઈલ ખોલવો જ પડે, ગમે થાય.
इसमें क्या क्या है इसका मेरे को नाम भी नहीं आता। इसमें बहुत अलग अलग वैरायटी है। सिजलर के अंदर सब कुछ मिक्स आता है। कहाँ जगदीश भाई हैं? केयूर किंग ने પાણી આવે છે, બર્ગર ખાય છે.
બર્ગર
મારા બી ખાઈ.
એક
તમારા ભાઈને રાજા ગેમમાંથી પૈસો આવે બોરો એટલે રેડબુલ સિવાય પીતો જ નથી, તમને ખબર છે ને ભાઈ.
ત્રણ મારા
સિઝલર ખાધું અને પછી આવી ગયું છે આપણું સેન્ડવિચ. સેન્ડવિચ અમારી મનુને મનની અંદર રહી ગયું હતું એટલે આવી ગયું સેન્ડવિચ, દબાઈ દઈ. ये हमारा आ गया ગાર્લિક બ્રેડ મોન્સ્ટર વાલા. ઓહો હો, જો આ મોન્સ્ટર જેવું જ લાગે, ઉપર ઓલી ખાલ ના હોય એવું લાગે. આ સત્તરસો રૂપિયા બિલ લઈને જોજો,
કર્મચારીઓ
જેબમાં ચાલો.
આ જોજો,
જેબ મેં ચાલે લાવી મારું હે એટલે
આ મુખવાસ ના આગા કરે, મુખવાસ ના
હાલે ભાઈ, હવે હું આટલા ને
હજી લઈ લે. હા મિત્રો, સત્તરસો રૂપિયાનું બિલ આવ્યું ને એટલે શું કન્ટેન્ટ છાપું?
બે બસ.
મોટા ક્રિએટર જોયા નથી ને બંધ કરો હાલ.
આમ આવતો
ઓલો નજીક લઈ ચાલો.
ચેન્જ જોવા દેતા.
વહી જતા વાઈડ એંગલમાં કરીને ઉભા જા જા તમે.
બસ ભાઈ.
તો અમારે લોકોને હવે જવાનું છે કપડાં લેવા માટે, કારણ કે સવારે નાય અને કપડાં પહેરવાના નથી મારા પાસે. તો અત્યારે અમે જવાના છે કપડાં લેવા આપણા કેશુરભાઈની ગાડી લઈને, સ્વિફ્ટની અંદર બેસી અને જવાના છે કપડાં લેવા. હાલો જગદીશભાઈ આવજો ભાઈ.
હાલો ભાઈ, મરસું મેરે ખેરે મરસું ગામ ગીર જે નહીં અમારે મેકરણ તે દિયા ધરતી ધૂરતી. બોલો વાવા.
વાહ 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 વાહ,
આવડી ડાયલોગ આવડી ગયો.
આવા જ કરજો તમે, કોપાજ મારજો. ઓરિજિનલ કન્ટેન્ટ કાઢો, ઓરિજિનલ.
કા કા ભાઈ ની કોપી મારો આમ ખોટું હોય? ઓકે હાલો, હવે ના માનો.
હા કેવર તું હાલીને વયો આવજો ભાઈ.
ના ના વાંધો નહીં, હવે જોઉં તું
હા, રાજા ગેમની બેટ મારનો સ્વીપ લઈ લે.
મેં તને ભાઈ સમજો તો પણ ત્યાં આમ કહી દીધું મને, કઈ
હા, સાડા ચાર લાખ રૂપિયા
હમ
વાંધો નહીં.
રોકડીના કાઢ એટલે આ ગાડી આગળ નાઈ નાઈ મૂકી જાવ.
હમ
સાડા ચાર લાખ રૂપિયા રોકડીના કાઢ, બેટ મારીને ગાડી આઈ નહીં મૂકી.
લાવ તાર ફોન, તાર ફોનમાં શૂટ કરે હું બેટ
હા, મારા ફોન.
ગાડીએ મારીને
મારું.
હા
ફોને મારો હે કે.
તાર ફોનમાં શૂટ કરે બેટ મારવા.
હા, લાવ મેચ કરી નાખો ચાલુ. હાલ સાડા
ના ગાઈસ, આ સ્વીપ તો હું આગળ લઈ લઉં હાલતા ચાલતા, પણ આમાં પુશ બટન છે ને મને પસંદ નથી. જતા કેવર કે દાદાને ગાઈડલું લીવો કેમ? હે ઓય ગાઈડલામાં તો ઓય કીધું એવું લાગે.
રોહિત યજમાન યજમાન માટે હે માન દઈ હે તમને રૂપિયા.
હવે તો કર્યા તમે યાર બધું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં, એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખો અને મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.